પાણી ભરવા જવાનું છે, તને મોડું થઈ ગયું. બારે છોડ્યું રાહ જોઈ છે.
એ કોઈ મોઢું જોયું તું એનું મોઢું?
મોઢું તો અરજણભાઈ જોયું હશે રાતનું.
લે, મોઢું જોયું હશે.
એ સાંભળ્યું છે રૂપરૂપ નો અંબાર છે.
હવે બધા અંબાર ઉંબરની અંદર. ભણેલું ને રૂપ બધું ચૂલે નાખીને બારે નીકળશે ને પછી વાંઢથી તળાવ ને તળાવથી વાંઢ હાલ્યા કરશે આખી જિંદગી. આપણી ભેગી, આપણી જેમ જ.
આપણી જેમ નહીં, શહેર બાજુની છે એ તો.
બાયડીના ગામની હોય ના શહેરની, બાયડી ખાલી એના ધણીની હોય.